જુનાગઢમાં સ્કૂલ જતા વિદ્યાર્થીને ધમકાવી બળજબરીથી રૂપિયા માગનાર આરોપીની પોલીસે ધરપકડ કરી. જુનાગઢની સુભાષ કોલેજમાં અભ્યાસ કરતો સગીર વયનો વિદ્યાર્થી
જુનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.
બાઇક લઈ ઘરે જતો હોય તે દરમિયાન તેની પાછળ ડબલ સવારીમાં સુનિલ સોમાભાઈ ઈગડે તથા અન્ય એક કિશોર વયના શખ્સે પાછળથી બાઇક અથડાવી પોતાને ઈજા થઈ છે એમ કહી સિવિલ હોસ્પિટલે વિદ્યાર્થીને સાથે લઈ જઈ બળજબરીથી 15,000 રૂપિયા સારવાર માટે માગેલ તેમજ એક્સિડન્ટની ખોટી ફરિયાદ તેના વિરુદ્ધમાં કરવા અને પગ ભાંગી નાખવાની ધમકી આપેલ. જે બાબતની હકીકત વિદ્યાર્થીએ વાલીને કહી સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાતા આરોપી સુનિલ ઈગડેની પોલીસે ધરપકડ કરેલ.
શું આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડૉક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડૉક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ. એપોઇન્ટમેન્ટ માટે ડિસ્પ્લે પર આપેલા નંબર નોંધી લેશો.